ના ના ના, ખોટું બોલે મમ્મી, ખોટું. મમ્મી ઓલવેઝ મિતની સાઈડ લે, એમ નો કે કે ના ના નહોતો કર્યો, મારી સાઈડ લઈને બોલે જ નહીં, એ મિતની જ સાઈડ લઈને બોલે. ના ના નક્કી જ નહોતું, સત્ય નહીં.
સત્ય હંમેશા સત્ય હંમેશા
મમ્મી સાઈડ લે જ છે, મમ્મી સાઈડ લે જ છે, મમ્મી સાઈડ લે જ છે, મમ્મી સાઈડ લે જ છે.
સત્ય હંમેશા કડવું હોય એટલે.
અને અહીંયા મેથીના ગોટા બી તૈયાર થઈ ગયા છે, નહીં કે છો?
ગાઈઝ, મેથીના ગોટા અને કાંદાવડા બે તૈયાર થઈ ગયા છે. હવે બસ જમવાવાળા જમવા બેસી જાય.
કરે છે.
ગરમ ગરમ, ચલો બધા ગરમ ગરમ ગોટા ખાવા.
ગરમ ગરમ.
આજે ગાઈઝ જો એને જો એને છે ને ઉઠીને સીધું અહીંયા ખાવાનું જોઈ ગયો ને એટલે નજર એની ત્યાં જ છે. હા, ક્યાં છે ખાવાનું? ક્યાં છે ખાવાનું? હા, ક્યાં છે? ત્યાં આવી ગયા છે અને મામા ત્યાં જો બધા મળી ગયા છે આપણને.
ખરેખર આપણે એ આળસમાં જ અટક્યા, એ જફા કરે તો પાછું જવાનું.
જય ખોડિયાર, જય ખોડિયાર. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? I hope so બધા મજામાં હશો. અત્યારે આપણી મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને જો આપણી ગુડ મોર્નિંગ ચા સાથે થાય છે. અહીંયા ચા બને છે અને આપણી ભાખરી થાય છે અને મમ્મી પણ ઉઠી ગયા છે. મમ્મી સાથે મળી. ગુડ મોર્નિંગ મમ્મી, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
પપ્પાએ ચા નાસ્તો કરી લીધો. જય શ્રી કૃષ્ણ પપ્પા.
જો
અને શું
ભરાઈ ગયા અત્યારે.
સવારનું ભોજન રાજા જેવું, એટલે સવારે જે ખાઈ લઈએ ને એ સારું કહેવાય, પછી ખાઈએ એના કરતાં. અને અહીંયા ચા જો મસ્ત થઈ ગઈ છે અને બધાને ત્યાં અત્યારે તો મતલબ હજી તો દિવાળીનું જ બધું ચાલતું હશે, બેસવાનું આ તે. હવે અમે બી બધાના ઘરે બેસવા જઈશું, આ તે બધાના ઘરે જઈશું. અને આજે તો શું કરીશું આખા દિવસમાં હું હમણાં કહીશ તમને. મન તો શું કરે છે બે દિવસથી બતાવ્યું નથી, આપણે મનને બતાવી દઈએ. મન જો સૂતો છે હજી. ગુડ મોર્નિંગ મન. એને હજી સૂતો જ જો. તો ગાઈસ જો અમે લોકો છે ને મસ્ત રીલ બનાવવાની તૈયારી કરતા હતા અને રીલ બનાવવા માટે છે ને મમ્મી અહીંયા રેડી બી થઈ ગયા હતા સાડી પહેરીને. અને આ ભાઈ જો, આ ભાઈ જો, હા અત્યાર સુધી સૂતો હતો અને અત્યારે એ ઉઠી ગયો. કેમ ભાઈ, કેમ ઉઠી ગયો? હે, તને ખબર પડી ગઈ અમે રીલ બનાવવાના એમ? હે, અમને રીલ નહીં બનાવવા દેવાની તારે? હા, અત્યાર સુધી સૂતો તો તું, કેમ ઉઠી ગયો હવે? હા હા, અને અમે રીલ્સ બનાવવાના હતા, તૈયાર થઈને ખબર પડી અને એટલે એ ભાઈ જાગી ગયા. શું કહો મમ્મી?
એ એવું કે છે મને રીલમાં લો એમ.
હા, અને એને મમ્મી તૈયાર થઈ જાય ખબર પડી જાય એટલે હવે એ ઉઠી ગયો. હવે એને પહેલાં ખવડાવી દેશે મમ્મી, પછી આગળ અમારું કામ થશે.
આજે
તો ગાઈસ જો એને જો એને છે ને ઉઠીને સીધું અહીંયા ખાવાનું જોઈ ગયો ને એટલે નજર એની ત્યાં જ છે. હા, ક્યાં છે ખાવાનું? ક્યાં છે ખાવાનું?
હમ
હા, ક્યાં છે? ઉઠીને સીધી ભૂખ લાગી ગઈ હોય. જો મોઢું ખુલે, જો મોઢું ખુલે. તો ગાઈસ જો અહીંયા મિત ઉઠી ગયા છે. Good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ.
કેવું કેવો જોશ છે આમ ત્યાંથી આવ્યા પછી, જંગલમાંથી આવ્યા પછી?
થોડુંક ખરાબ લાગે છે, પણ ચાલે એવું છે,
હમ કેમ?
કારણ કે ત્યાંનું વાતાવરણ ને બધું જતું રહ્યું ને, ત્યાંનો ખોરાક ના મળે, વાતાવરણ ના મળે, અને એ નજારો જોઈને જ આમ ફ્રેશ અનુભવ થતો હતો.
એવું ત્યાં જેવું ગરમ ઓલું તાજું તાજું માખણ ના મળે, એટલે એ માખણ જે હોય,
હમ હમ એ દૂધની ચા ના મળે.
હમ ગાયના દૂધની ચા રોજ થતી હતી. અને પ્લસ છે ને એ માખણ જે હતું ને રોજ તાજું જ થાય, તાજું જ ખાવાનું.
ગાય અને પાછી ગીર ગાય.
અને ગીર ગાય પ્લસ એ માખણ જે છે ને એ તાજું જ રોજ ખાવાનું, કાલનું આજે નહીં ખાવાનું રોજ. ત્યાં આગળ જે પહેલાં સવારમાં છાશ થાય રોજની, એ માખણ રોજ ખાવાનું, બાકી રોજનું કાલનું આજે નહીં ખાવાનું. એટલે રોજ છે ને એકદમ આમ સોફ્ટ માખણ હોય અને મોળું હોય, આમ ખાટું કે આવું સ્મેલ ના આવે, એટલે આમ બટર જેવું જ લાગે આમ. એ માખણની વાત જ અલગ હતી ને.
હમ
બટર જેવું જ લાગે, બટર જ હતું પણ
ચલો હવે અહીંયાની ભાખરી ખાઈ લો ને, બે ત્રણ દી જ મળે એવું. હાલો અત્યારની ભાખરી ખાઈ લો હવે.
હા,
હે,
બટર જેવું જ હતું, એ બટર જ હતું પણ.
બટર જેવું બટર ના કહેવાય, માખણ અલગ, બટર અલગ,
તો તો બટર અલગ હોય. ઓકે, બટર.
પેલું આવે ને અમૂલનું મીઠા વાળું.
એ બટર, આ માખણ. જો અત્યારે અમે રીલ ઉતારીને બેસી ગયા છીએ. આજ તો જમવાની ઈચ્છા નથી અને મિત ચા નાસ્તો કરીને દુકાન જઈને પાછા આવી ગયા, પાછા દુકાને જાય છે. હમણાં બધું ખાલી કરવાનું છે એટલે નહીં. અને બસ જો એ દુકાને જાય છે, અમે થોડુંક કામ પતાવી દઈએ, બ્લોગને એવું ઉતારવાનું હતું એ ઉતારી લઈએ. અને અત્યારે તો છે ને માતાજીના આશ્રમેથી જે સીતાફળ લાવ્યા હતા ને એ સીતાફળ જ હજી હાલે છે. મતલબ સીતાફળ સીતાફળ રોજ થાય છે હજી, એટલે હજી હમણાં સીતાફળ ચાલશે. બે આજે પૂરા થઈ જશે જો કે આજે કે કાલ સવારમાં તો. અને બપોર તો જમ્યા જ નહીં, સીતાફળ જ ખાઈ લીધું. એટલે અત્યારે મમ્મી જો મનને ખવડાવે છે ને મમ્મીએ સીતાફળ ખાઈ લીધું નહીં, હવે સીતાફળ ખાયા કરવાનું હમણાં.
હમ
અને મન શું ખાય છે?
દૂધ ભાખરી, એને સીતાફળ ખાય નહીં.
મન અહીંયા દૂધ ભાખરી ખાય છે.
તો ગાઈસ ચલો થોડીક વાર રીલને ઉતાર લઈએ, પછી આગળ મળીએ. ગાઈસ અહીંયા જો આ બેબી લાડા બેઠા બેઠા છે ને રોવે છે, ઘરની બહાર બેઠા છે બે જણા.
અમે આયા ને એટલે ચૂપ થઈ ગયા.
હમ મમ્મી એવું કહે છે, મને તો નહોતું લાગતું એ રોતા હતા એવું, પણ કેવા સ્થિર ઊભા છે ત્યાં, કેમ ઊભા હશે?
ચલો હમણાં ફરી આવીએ આપણે છીએ ને એટલે બંધ થઈ ગયા.
હમ ચલો અંદર જતા રહો. તો ગાઈસ જો અત્યારે આપણે રીલ્સ ઉતારતા હતા અને ઉતરી ગઈ છે રીલ્સ, અને અમિત પાછા ઘરે આવી ગયા છે. અને બસ જો દુકાનનું કામ હવે થોડુંક જ રહ્યું છે, પતવા જ આવ્યું છે નહીં,
બાકી છે.
એટલે થોડુંક રહ્યું છે, પતી જશે એમ. અને એમ જો શેઠાણી ઉતા છે અમારે. કેમ છો શેઠાણી, મજામાં? રામ રામ રોમ રોમ,
મોજે મોજ.
રોજે રોજ. અને મન જો અહીંયા બેઠો છે, એને હુવા મળે છે તો હુતો નથી.
બ્લેન્કેટ ખાય.
અય તને હુવા મળે છે તો હુઈ જા ને ભાઈ.
એ બ્લેન્ટિકમાં નોકરી કરે, શું કહેવાય પેલું?
બ્લિંકિટ.
હા, એ બ્લિંકિટ છે અમારું. આખો દાડો એને બ્લેન્કેટ તો જોઈએ જ હાથમાં. તમે જોજો કોઈ બી વિડીયોમાં બધા એવું પૂછતા હોય છે, એટલે એને બ્લેન્કેટ જોઈએ જ છે.
અને ગાઈઝ અત્યારે ચલો જમવાની બનાવવાની તૈયારી થતી હતી, પૂછીએ બધાને શું ખાવું છે, શું ખાવું છે મિત? તમે કહેશો ને એ જ બનશે આજે તો.
ગોટા.
શેના ગોટા?
મેથી.
અરે યાર મેથી નહીં, પણ પણ તમે કહેશો એ જ બનશે. તમ તાર કહો બીજું કંઈક કહો.
ડુંગળીના ભજીયા.
ડુંગળી લાવવાની.
હા તો લેતા આવો.
બીજું કંઈક કહો ને, તમે કહેશો એ જ બનાવીશું.
હા તો બર્ગર બનાય.
અરે બર્ગરમાં તો કેટલી વસ્તુ જોઈએ, એના કરતાં એવું કરો ને ગોટા બન એના કરતાં એવું કરો ગોટા બનાવી દો, ચાલશે.
પાસ્તા બનાય.
મમ્મી તમારે ચાલશે ગોટા?
મારે તો ફેવરેટ છે.
ફેવરેટ છે? બટેકાવાળા નહીં, મેથીના.
હા, એ ગમે તે ભજીયા જોઈએ, લોટ જોઈએ ચણાનો.
તો બુકડા મારી લો ને ચણાના લોટના જ. અને મન તારે મેથીના તો?
મેં નાથી.
હા ગાઈસ, તો આપણે અત્યારે તો મેથીના ભજીયા બનાવવાની વાત ચાલી રહી છે અને પપ્પા ખાશે ડુંગળીના ભજીયા. એમને ડુંગળીના બહુ ભાવે એટલે એમની માટે ડુંગળીના ભજીયા, અને મને ડુંગળીના બહુ ભાવે એટલે હું ડુંગળીના ખાઈશ. તો
આજે ગોટા મીત બનાવવાનો છે એને.
શું
આજનું ખાવાનું મીત બનાવવાનો છે.
મેં આવું બનાવવાના? હા એમ મેં કીધું આવું ક્યાં મેં સાંભળ્યું.
ગોટા નહીં આવડતા મને.
મંચુરિયન આવડે,
હા, એટલે તું જ બનાવી શીખવા થશે.
એટલે મંચુરિયન આવડે.
મંચુરિયન આવડે મિતને. કંઈ નહીં, મિત એક દિવસ મંચુરિયન બનાવીને ખવડાવશે આપણને. અત્યારે હું મેથીને એવું લઈ આવું, નકર મળશે નહીં ને, અત્યારે ભાવે વધી જ ગયો હશે મેથીનો. ચલો વાતાવરણ ઠંડુ છે, ફૂલ જોતી આવું.
અને જો ગાઈઝ, અહીંયા કિશુ શું સમારે છે તું?
મેથી. તમે કીધું કે ગોટા બનાવો એટલે હવે તમે કીધું ને અમે ના બનાવીએ એવું તો બને નહીં, એટલે અમારે બનાવવા તો પડે જ.
ગોટા કરો.
એટલે તમે એમ કીધું મેથીન ગોટા એટલે મેથીન ગોટા બની જ જવા પડે, બાકી ચાલે નહીં મિત કે ન બનાવીએ. એટલે જો મેથીના ગોટાની તૈયારી થાય છે અને અહીંયા પપ્પાના પસંદનું શું બને છે?
શું બનાવસ તું મમ્મી?
ડુંગળીના ડુંગળીના ભજીયા.
પપ્પાએ ડુંગળી ના કીધા?
એમને કઈ નહીં કીધું પણ બનાવ્યા.
એમણે કીધા, હા કીધા, મમ્મી ખોટું ખોટું કહે.
ના, મેં એવું કીધું ડુંગળીના અને મેથીના બે બનાવું તો કે હા.
પપ્પાએ કીધું, પપ્પાએ કીધું.
અને આ આ બંને છે ને ગાઈઝ ખોટું બોલે છે. હકીકત હું કહું કે ડુંગળીના અને મેથીના ભજીયા બનાવવાના જ હતા, અને મેં કીધું હતું કે ના, મેથીના ભજીયા બનાવો, એટલે એ બનાવે.
હું ના ભાઈ ના ના, તમે કીધું એટલે જ બનાવ્યા અમે.
અરે ભાઈ, હવે હું ઘરે આવ્યો ને પહેલા મને ફોન આવી ગયો હતો કે મેથીના ભજીયા બનાવવાના, જલ્દી આવો.
અમે કે તમે ના ભાઈ ના ના, તમે કર્યો તો ફોન મમ્મી, તમે કર્યો તો ફોન?
હમ.
ના ના ના, ખોટું બોલે મમ્મી, ખોટું. મમ્મી ઓલવેઝ મિતની સાઈડ લે, એમ નો કે કે ના ના નહોતો કર્યો, મારી સાઈડ લઈને બોલે જ નહીં, એ મિતની જ સાઈડ લઈને બોલે. ના ના, નક્કી જ નહોતું, નહોતા જ બનાવવાના, મિતે કીધું ને એટલે જ બનાવ્યા. મમ્મી ભલે કે બે જુઠ્ઠું બોલે.
હું કોઈની સાઈડ જ નહીં લેતી, જે સત્ય છે એ જ કહું છું.
લો છો. ના ના, લો જ છો, મમ્મી સાઈડ લે જ છે, સત્ય નહીં.
સત્ય સત્ય હંમેશા સત્ય હંમેશા
મમ્મી સાઈડ લે જ છે, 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 મમ્મી સાઈડ લે જ છે,
સત્ય હંમેશા કડવું હોય એટલે એને છે ને કડવું લાગે છે.
એ બિગ બોસ નહીં યાર.
મમ્મી સાઈડ લે જ છે, મમ્મી સાઈડ લે છે.
અમારા ઘરમાં બિગ બોસ જ ચાલતું હોય છે.
ના, મમ્મી સાઈડ લે છે, મિતની જ સાઈડ લે દર વખતે, મિતની જ સાઈડ લે.
અને હંમેશા
ના ના, મિતની જ સાઈડ, મિતની જ સાઈડ લે દર વખતે, મમ્મી મિતની જ સાઈડ લે સાઈડ.
હું સાઈડ ગમે એની લઉં પણ જીતે તો કૃષ્ણા જ છે, એટલે સાઈડ લઉં કે ના લઉં.
ના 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 ના, મમ્મી મિતની જ સાઈડ લે છે અત્યારે, મમ્મી મિતની.
હા પાડ દે ને ભાઈ, લે છે લે છે, શું કરી લેશો?
હા, ના ના, હા નહીં પાડે. જોયું જોયું જોયું, હા નહીં પાડે. જો જોયું, મિતની જ સાઈડ લે પણ હા નહીં પાડે. જોયું, કાંઈ નહીં, અમે હારી ગયા બીજું શું.
બીજું ગોટા જોડ શું બનાવવાનું?
કઢી,
અને બીજું
બસ, બીજું શું હોય?
ડુંગળી મરચા.
ચટણી આમલી,
ડુંગળી ના હોય, મરચા હોય.
આમલીની ચટણી, કઢી,
આમલી ચટણી બનાવવાની,
અને જો મિત્રો, અહીંયા કિશુ બનાવી રહી છે ભજીયા. આ શેના બનાવસ તું?
ડુંગળીના ભજીયા, મતલબ ઓલી ટિક્કી કે ને ટિક્કી, કાંદા ટિક્કી એ છે.
હમ.
એક વખત તળી નાખવાના, પછી ફરીથી દબાવી, પછી ફરીથી તળવાના. એ તૈયાર છે, કડક કડક.
અને અને બીજા શેના બનાવવાના છે?
બીજા મેથીના ભજીયા,
મેથીના ભજીયા. આમાં શું મૂક્યું છે?
કઢી,
ખીચડી મમ્મી
આમાં આમાં અચ્છા, કુકરમાં ખીચડી છે.
ખીચડી મન માટે.
અને મમ્મી શું બનાવે છે?
યસ, કઢી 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 બધાની ફેવરેટ.
કઢી.
બહુ બધી બધા પી જાય.
કઢી કઢી
કઢી કઢી કઢી અમારા ઘરમાં બધાને બહુ ભાવે, વાટકો ભરી ભરીને પી જાય બધા કઢી.
હમ અને અહીંયા મેથીના ગોટા બી તૈયાર થઈ ગયા છે, નહીં કે છો?
ગાઈઝ, મેથીના ગોટા અને કાંદાવડા બે તૈયાર થઈ ગયા છે. હવે બસ જમવાવાળા જમવા બેસી જાય એટલે આપણે કામ થઈ જાય.
પપ્પા બેસી ગયા છે.
કેવા બન્યા છે પપ્પા?
મસ્ત.
મસ્ત.
અને કઢી બી જો તૈયાર થઈ ગઈ છે અને કિશુ બીજા ગોટા ઉતારે છે.
ગરમ ગરમ. ચલો બધા ગરમ ગરમ ગોટા ખાવા.
ગરમ ગરમ. અત્યારે તો આમે ચોમાસા જેવું વાતાવરણ છે એટલે મજા આવે નહીં ગોટા?
શિયાળામાં ચોમાસામાં મજા આવે.
એ નહીં, પણ શિયાળો છે, શિયાળો પણ બની ગયો ચોમાસું ને, બધે વરસાદ પડે છે અત્યારે ધબધબાઈ.
હમ હમ
બિચારા ખેડૂતોની હાલત ખરાબ થઈ ગઈ છે.
उसका तूफान आता है।
ગાઈસ, જમવા બેસી ગયા હતા. કાંદા વડા અને આ બે મા દીકરો જો ડાયલોગ બાજી કરે છે, जिस तूफान में तुम सुखाते हो उस तूफान ही हम, એવું કંઈક બોલે, ખબર નહીં પડતી શું બોલે.
जिस तूफान में तुम्हारे घर उड़ जाते हैं उस तूफान में हम हमारा जांघिया सुखाते हैं,
હમ
<laughs> એવું કહેતો હતો.
ગાંડા જેવું બોલ બોલ કરે આ બે જણા. તમે હું સામે રિપ્લાય આપ્યો તો? હમ બોલો બોલો.
वो तो मैंने पंखा चालू किया था इसलिए तूफान आया था, ऐसा बोलते।
જૂઠ બોલ રહે. તો ગાઈઝ, આપણું જો કામ ને એવું બધું પતી ગયું છે, અત્યારે કામ પતાવીને હવે આપણે જઈએ છીએ. હજી દિવાળીનો સમય છે, બધાને ઘરે બેસવા જવાનું હોય, તો અત્યારે આપણે જઈએ છીએ પ્રવીણ દાદાના ઘરે બેસવા. મોટા પપ્પા છે એમના ઘરે બેસવા જઈએ છીએ. બાઈ ત્યાં જ છે, તો બાને ત્યાં મળશું આપણે. અને મમ્મી જો હવે બેઠા છે, પપ્પાને બે બેસશે. કાલે બે ગયા હતા, આજે અમે બે જઈએ છીએ. આજે એમને કીધું પણ એમને નહીં જવું. અને મન જો, મન શું કરે?
મનભાઈએ બધું ભીનું કર્યું છે.
મન રમે છે.
જમી લીધું છે મને.
જો એની આંખો જો.
એનું મોઢું જો, જો જો એની મોઢી જો, વાતો કરવા જાય. જો જો કેમેરો લાવો ને
હા,
શું કરે મન?
એટલે વાતો કરવા જાય.
મન શું કરે એમ કે બધા જો.
શું કરે બેટા?
હમ શું કરે? હમ તબલા વગાડે?
ના ને ગાઈસ, હવે આપણે ત્યાં જઈને મળીએ, પ્રવીણ દાદાના ઘરે જઈને પછી બીજે ક્યાં જઈશું એ તમને બતાવીશ. ગાઈઝ, આપણે લોકો મોટા પપ્પાને ત્યાં જઈ આવ્યા હતા અને ત્યાંથી હવે આપણે મામાને ત્યાં આવી ગયા છીએ અને મામાને ત્યાં જો બધા મળી ગયા છે આપણને.
અમારે નહીં. ખરેખર આપણે અહીંયા આરસમાં જ અટક્યા, એ જફા કરે પાછું જવાનું.
જય ખોડિયાર, જય ખોડિયાર,
જય ખોડિયાર,
જય ખોડિયાર.
જય ખોડિયાર.
અને આ બે તો આપણને રોજ મળે જ છે
સમજ્યા?
અને આ તો રોજ, ઈ તો રોજ હોય, ઈ કમ્પલસરી. તમે ક્યારેક ક્યારેક હમણાંથી રોજ મળો એમ.
આમાં દુઃખ થશે આપણે બાપુને જે છે ને,
જય ખોડિયાર.
મતલબ પ્લાન કરીને છેલ્લે કેન્સલ જશે ને તો દુઃખ વધારે કે હારું અહીંયા જ જવાનું હતું, ના જવું.
અને મામી ને બા ને જય ખોડિયાર દાદા.
દુબઈ ને બધું પ્લાન બનાવીશું, કેન્સલ થાય ને તો હરખ શોખ નહીં રહે, હરખ શોખ નહીં રહે એમ.
બાર એક ભાઈ બેઠા હે, જૈનમભાઈ, અને શ્રેયા રહી ગઈ. જય ખોડિયાર.
એટલે કેન્સલ જ
ક્યાં ફરી આવી?
બસ જુનાગઢ, ગિરનાર, સોમનાથ.
કરવાનો છે, દુબઈ જઈએ એમ.
ઓહો. અને બધા ભેગા થઈ ગયા છે મામાના ઘરે.
એ યુએસ નો કંઈક જગ્યાએ ચાલે એમ.
હવે મામાના ઘરે થોડીક વાર બેસશું, પછી ઘરે જઈશું.
હા, થઈ ગયું. જય ખોડિયાર મામા.
જય ખોડિયાર.
જય ખોડિયાર, જય ખોડિયાર. જો હવે અમે બધા નીકળીએ છીએ. નહીં જઈને તમે લોકો દેખાયા જ નહીં લ્યા, બહાર ને બહાર રમો.
આપણે તો બહુ દિવસ પછી મળ્યા ને.
હા, તું તો રોજ રોજ દેખાયા જ બાબા, આજે જ મને મળ્યો.
તું તો હવે રહેવા દે, મળતો નહીં હવે જઈને.
જય ખોડિયાર, જય ખોડિયાર, બાય બાય બાય. અને જો હવે આપણે બધા નીકળીએ છીએ. નહીં,
હા, નીકળીએ છીએ.
હવે નીકળીએ છીએ.